દોસ્તો હું ગોપાલ ઇટાલિયાદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોએ મને ધારાસભ્ય બનાવ્યા પછી પ્રથમ વખત હું આ સત્રમાં ઉપસ્થિત રહેવાનો છું ત્યારે મારી પોતાની એવી લાગણી છે કે આખા ગુજરાતના હજારો લોકો પોતાના મનમાં કોઈ પ્રશ્ન હોય કોઈ સમસ્યા હોય કોઈ માહિતી હોય તે મારા સુધી પહોંચાડે એટલે મારી ગુજરાત ભરના સૌ લોકોને વિનંતી છે કે ગામડાને લાગુ પડતી હોય ખેતી અને ખેડૂતને લાગુ પડતી હોય બહોળા સમાજને લાગુ પડતી હોય એવી કોઈ બાબત એવો કોઈ વિષય એવી કોઈ સમસ્યા કે એવો કોઈ એવી કોઈ નીતિ બાબતે તમે જો વિધાનસભામાં પ્રશ્ન પૂછાય એવું ઈચ્છતા હોવ તો તમે એડવાન્સમાં મને લખીને મોકલી શકશો હજારો પ્રશ્નો આવશે એમાંથી જે પ્રશ્ન કાયદાની ભાષા પ્રમાણે વિધાનસભાના નિયમો પ્રમાણે પૂછી શકાય એવો હશે એ પૂછવાની કોશિશ કરીશ અત્યારે મને પોતાને પણ એક ખુશી છે કે વિસાવદરની જનતાએ મને લાયક બનાવો છે કે હું વિધાનસભામાં પ્રશ્ન પૂછી શકું પણ આ પ્રશ્ન મારી મરજીથી નહીં ગુજરાતની જનતાની મરજીથી હું પૂછવા માંગુ છું એટલે તમારી કોઈ પણ વાત મોકલવા માટે ઈમેલ એડ્રેસ ગોપાલ ઇટાલિયા એકવીસ એટ ધ રેટ જીમેલ ડોટ કોમ ગોપાલ નો સ્પેલિંગ જી ઓપીએલ ઇટાલિયા નો સ્પેલિંગ આઈ ટી એલ આઈ એટ જીમેલ ડોટ કોમ ગોપાલ ઇટાલિયા એકવીસ એટ ધ રેટ જીમેલ ડોટ કોમ પર તમે કોઈ પણ પ્રશ્ન મને મોકલી શકો છો જે પ્રશ્ન બહળા હિતનો પ્રશ્ન હશે એને વિધાનસભામાં પૂછવા માટેની કોશિશ કરીશ આપ સૌ આ કાર્યમાં જોડાવ એ મારી લાગણી છે જય જય ગરવી ગુજરાત જય કિસાન